ગુજરાતનો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ રાજકોટની. તો રાજકોટમાં એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર આવેલા the spire બિલ્ડિંગમાં યુવક યુવતી વચ્ચેની થયેલી મારામારીની ઘટનાના વાયરલ સીસીટીવીનો સમગ્ર મામલો છે. ત્યારે બંને ભાગીદારો વચ્ચે ધંધાને લઈ અને આ મારામારી થઈ હતી. પીડિત ભાગીદાર યુવતીએ વધુ એક સીસીટીવી ફૂટેજ જાહેર કર્યા છે. મૌલિક નાથપરાના અન્ય યુવતી સાથેના સીસીટીવી હાલ જાહેર કર્યા છે. જણાવી દઈએ કે આ મૌલિક અને અન્ય યુવતી ઓફિસમાં પ્રેમ લીલા કરતા હોય તે પ્રકારના સીસીટીવી જાહેર કર્યા છે. પીડિતાએ મીડિયા સમક્ષ કહ્યું કે અમારે બંનેને શારીરિક સંબંધ પણ હતા અને જરૂર પડશે ત્યારે તે બાબતના વિડીયો કોર્ટમાં રજૂ કરીશ અને મારા સહિત અન્ય કેટલા કેટલીક યુવતીઓને પોતાની જાળમાં મૌલિકે ફસાવી હતી. તે મૌલિકે મને માર માર્યા બાદ મારી સાથે સમાધાનની વાત કરી હતી. મને કહ્યું હતું કે જેમ મેં તને માર માર્યો તેમ તું પણ મને મારી લે. ત્યારબાદ જે ઘટના બની તેના સીસીટીવી હાલ સામે આવી ચૂક્યા છે અને મેં મૌલિકને ફાઇનાન્શિયલી ખૂબ જ સપોર્ટ કર્યો છે.
શું કહેશો?
હવે એમાં એવું છે કે જે મારો પહેલો વિડીયો છે જાન્યુઆરી બે હજાર ચોવીસનો છે, જેમાં એ મને ઢોર માર મારે છે, અને બીજો છે માર્ચ બે હજાર ચોવીસ. અને આ વિડીયોની વાત મેં એના ફેમિલીને કરેલી હતી અને એને એના ફેમિલીમાં વિડીયો મેં શેર કરેલા હતા કે આવી રીતે એને મને મારેલું છે. પછી સમાધાનની વાત અમારે થતી હતી, એ મારી પાસે રોયો, પગે પડ્યો, એ બધું કર્યું અને એને એવું પછી મેં કીધું કે આ જે વસ્તુ મારી સાથે થઈ છે ને એ તારી સાથે થાત ને તો તને ખબર પડે. તો એને એવું કીધું કે જો તને એનાથી શાંતિ મળતી હોય તો તું મને મારી લે, મેં જેવી રીતે તને માર્યું છે એવી રીતે મારી લે. જેમ તમે બધા વિડીયોમાં જોયેલું જ હશે, એ પોતે સરેન્ડર કરી દે છે, પોતે સૂઈ જાય છે. મેં કંઈ નથી કરેલું, કે જે રીતે મેં મારેલું છે એ રીતે તું માર, અને પોતે સૂઈ જાય છે. હવે રાજકોટની જનતા છે એટલી સ્માર્ટ તો છે જ, સાવ આંધળી નથી, શું થઈ રહ્યું છે બધાને દેખાય છે એમાં. અને
એટલે તમે મારીને આનંદ લીધો?
ના, મારીને એવું નથી કે એ વસ્તુ, પણ જે રીતે એ મને મારેલું છે એ વસ્તુ તો હું નહીં જ ભૂલી શકું ક્યારેય, કેમ કે એ બહુ વધારે પડતું ક્રૂર હતું અને એટલી ક્રૂરતાથી તો મેં એના ઉપર અટેક નથી કરેલો.
કઈ વાતને લઈને ત્યારે મારામારી થઈ હતી? શું એવી વાત થઈ કે તમારે એમને મારવું પડ્યું?
મારામારી એને મને સામેથી કીધેલું હતું કે મેં તારી સાથે બહુ ખોટું કર્યું છે, બહુ ખરાબ કર્યું છે, એને એપોલોજાઇઝ કર્યું, મને સોરી કીધું અને એમ એવું કીધું કે તેમ છતાં બી તારા મનમાંથી આ વાત ના જતી કે મેં તને આટલી ખરાબ રીતે ટ્રીટ કરી તો તું મને મારી લે, તારા મનનું સમાધાન થતું હોય તો. એટલે એ બાબતે અમારે એ થઈ હતી
બેન,
બેન, એક
બોલાચાલી.
તમે પેલા થપ્પડ
એક એક વિડીયો પણ એવો વાયરલ થયો છે કે જેની અંદર તમે માથામાં તમારા હાથથી તમને તમને મારો છો, દિવાલમાં માથા પછાડો છો, શું કારણ હતું?
ઓકે, તમે કોઈ થર્ડ ડિગ્રી ટોર્ચર સહન કરેલું જ ક્યારેય?
શું હતું, તમને શું થયું હતું એ તમને?
એ એ ટાઈમે મને એને એટલી બહુ ખરાબ રીતે મેન્ટલ ટોર્ચર કરેલી હતી અને મને એ વાતનો અફસોસ થતો હતો કે મેં એટલો સપોર્ટ કરેલો છે બિઝનેસમાં, એટલું ફાઇનાન્સ આપેલું છે બિઝનેસમાં, તેમ છતાં એ માણસ આટલી ખરાબ રીતે મને અબ્યુઝ કરે છે.
થોડોક લાઉડલી બોલ.
એટલે એ સમયે બહુ ખરાબ હાલત હતી મારી અને મને મારી જાત પર ગુસ્સો આવતો હતો કે મેં આવા માણસ, આ રાક્ષસ ઉપર ભરોસો કર્યો, એટલે મને મારી જાત ઉપર ગુસ્સો આવતો હતો.
અલગ અલગ બેન, બેન, એક વિડીયો એમાં એવો સામે આવ્યો છે કે તમે બંનેનું વર્તન એવું છે કે તમારે બંનેને વચ્ચે કંઈક પ્રેમ સંબંધ હોય એ પ્રકારનો પણ એક વિડીયોમાં.
કોઈ શારીરિક શોષણ થયેલું છે તમારું?
એ વસ્તુનું ક્લેરિફિકેશન છે, પણ એ વસ્તુ જ્યારે મારે કોર્ટમાં સાબિત કરવાની થશે કે એ શેના લીધે હતું એનું બી છે ક્લેરિફિકેશન અને એના રિલેટેડ એક વિડીયો બી છે મારી પાસે. એ જ્યારે મારે કોર્ટમાં રજૂ કરવાનું થશે ને ત્યારે હું કરીશ.
તમારા બંને વચ્ચે પ્રેમ સંબંધ કેવું કઈ છે?
નહીં,
હતો?
તમને કોઈ લાલચ આપી હોય એવું?
ના, લાલચ નથી આપેલી એને મને કોઈ.
વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે, તમે હાથમાં બ્લેડ જેવું વર્તન કરો છો, બ્લેડ મારવાનું.
એક બ્લેડ અથવા કાતર જેવું.
એ વસ્તુનું છે ક્લેરિફિકેશન અને એ જ કહું છું, એના રિલેટેડ બી એ શું કામ કરેલું છે ને એના રિલેટેડ મારી પાસે એક વિડીયો છે, એ હું કોર્ટમાં રજૂ કરીશ.
તમે બેન, એક વિડીયો એવો એવો છે કે તમે એને સામેથી થપ્પડો મારો છો. બે વિડીયો છે મારના તમારા.
એ સેમ એ સેમ ડે ના જ છે. પેલા થપ્પડ મારેલી હતી, બરાબર ને? પછી વાતચીત થાય છે મેં કે આ રીતે મેં કીધું આ થપ્પડ એ તારાથી સહન નથી થતી, તો કે હું સુઈ જાઉં છું ને એ સુઈ જાય છે ત્યારે ને એની માથે પછી મેં મારેલું છે. એને જે ઇન્સિડન્ટ મારી સાથે થયેલો હતો ને એ એને રિપીટ ચાલાકીથી કર્યો છે અને એ બધું જે સમાધાન ને બધું હતું એ એનું ષડયંત્ર હતું. જાણી જોઈને મને ઉકસાવીને, સોરી કહીને, રોઈને, ગિરગીટની જેમ એને રંગ બદલીને એ મારી અગેન્સ્ટ પ્રૂફ એ પ્રૂફ રજૂ કરવા માટે એને હરકત કરેલી હતી. કેમ કે જ્યારે આ બધી વસ્તુ થઈ ત્યારે મેં એના ફેમિલીને વિડીયો શેર કરેલા હતા, એટલે એને ખબર હતી કે મારી પાસે એ જે મારી સાથે આ હરકત કરે છે એનું પ્રૂફ છે, તો હું એ ક્યાંય મીડિયામાં કે પોલીસમાં ના આપું. એની અગેન્સ્ટ આ બધી એની સાજિશ હતી કે હું એને મારું, એની સાથે એવું વર્તન કરું અને મારે કોઈ સફાઈ દેવાની જરૂર નથી, એ ક્લિયરલી દેખાઈ આવે છે. અને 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 હા, થયેલું છે અને એના બી જ્યારે કોર્ટમાં રજૂઆત પુરાવાની જરૂર પડશે ત્યારે હું આપી દઈશ.
તમારું કોઈ શારીરિક શોષણ થયેલું છે? આ અંગે કોઈ ફરિયાદ નોંધાવશો આપ શારીરિક શોષણ અંગે?
એ અત્યારે હું કંઈ નહીં કહી શકું, પણ જ્યારે જરૂર પડશે તો ત્યારે હું કરીશ.
એમના અન્ય અન્ય કોઈ સ્ત્રીઓ સાથે, એ પોતે પણ પરિણીત છે, અન્ય કોઈ સ્ત્રીઓ સાથે એના કઈ સંબંધ?
હા, ઘણા ઘણી સ્ત્રીઓ સાથે છે. ઇનફેક્ટ એનું કામ જ એ હતું, જેવી રીતે મને ટ્રસ્ટમાં લઈ આવીને મારી પાસે આવડી મોટી રકમ એને કઢાવી છે, એમ બીજી ઘણી બધી છોકરીઓને કે ઓફિસમાં એ ફ્રીમાં કામ કરી દેતી, આવી રીતે પટાવીને રાખતી, તો એની સેલરી ના આપવી પડે એટલે એને એ સિવાય બી અન્ય બી ઓફિસ સિવાય બી બીજી ઘણી બધી છોકરીઓ સાથે એના અફેર્સ છે.
તમારા વચ્ચે પ્રેમ સંબંધ છે એ કન્ફર્મ છે?
તમારા લાગણીના સંબંધ હતા એમની સાથે?
હા,
એ એ કઈ ભવિષ્યમાં ફોટોગ્રાફ, વિડીયોગ્રાફ કે જાહેર કરશે તો?
તમારા કોઈ ફોટો કે વિડીયો એની પાસે છે કે જાહેર કરી શકે?
સામેવાળો વ્યક્તિ તમારી
મને ખબર નથી. અને આટલી નીચતા સુધી એ માણસ જઈ શકે, બીજી એની પાસેથી એક્સપેક્ટેશન શું રાખી શકાય?
ઓકે,
એ સાજિશ કરીને આવી રીતે વિડીયો બનાવી શકે ખોટી રીતે, બરાબર? એ કંઈ કમાતો નથી અત્યારે, એની ઘરવાળીના જે કમાઈ છે એના ખર્ચા ઉપર ચાલે છે, એનામાં કમાવાની તેવડ નથી. એક છોકરી ઉપર હાથ ઉપાડે છે, એક છોકરીની રિસ્પેક્ટ નથી કરી શકતો એ માણસ, તો આ માણસ સાથે પાસે બીજું શું એક્સપેક્ટેશન રાખી શકો?
માયરો તો તમે છે,
એમના પત્ની સાથે પણ આવું એવું
માયરો મેં છે.
તમે માયરો છે.
આ તમને કોઈ એક થપ્પડ મારે, બે થપ્પડ,
બે વિડીયો અલગ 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 કપડામાં તમારા બે વિડીયો.
એ આજ કોઈ તમને એક થપ્પડ મારે, બીજી થપ્પડ મારે, ત્રીજી થપ્પડ મારે, ક્યાં સુધી તમે ચૂપ રહેશો?
બેન, કાયદો હાથમાં નથી લેવાતો ને.
ક્યાં સુધી તમે ચૂપ રહેશો? ક્યારેક તો તમે,
તમે ત્યારે જ પોલીસ ફરિયાદ કરી દીધી હોત તો અત્યારે આ દિવસ નો આવત ને.
તમારે પોલીસ ફરિયાદ કરી દેવાય ને બેન.
હું એ જ કહું છું કે પોલીસ ફરિયાદ મેં પેલા એના ફેમિલીને વિડીયો કર્યો કે આ મોકલો ત્યારે જ કે આ મારી સાથે આવું બિહેવ થયું છે, અને એના પપ્પા સાથે બી વાત કરેલી છે. એ બી હું પોલીસ ચોકીએ ગઈ હતી, મહિલા પોલીસ ચોકીએ, એની બારે અમે વાતચીત જે કરેલી છે એ વસ્તુના બી મારી પાસે રેકોર્ડિંગ છે. એના પપ્પાની સામે એને મારા પગે પડીને માફી માંગી છે, એને બધું એક્સેપ્ટ કરેલું છે કે હા મારો વાંક છે, એ બધી વસ્તુ થઈ છે. એના પપ્પાની સામે બી મેં એને થપ્પડ મારેલી છે, ત્રણ ચાર થપ્પડ મારેલી છે, અને એના અત્યારે કઈ નહીં કહી શકું,
ફરિયાદ નોંધાવશો કે નહીં?
બેન, તમારું
તમારી સાથે કોઈ શારીરિક શોષણ થયું હોય એવી પોલીસમાં ફરિયાદ નોંધાવવાના છો?
એ હું અત્યારે કઈ નહીં કહી શકું, એ હું નહીં કહી શકું અત્યારે.
એટલે તમારું કેવું એવું છે કે એને તમને એટલા માર્યા એના જવાબમાં એને ખબર હતી કે તમારા વિડીયોની પાસે છે, એટલે એને ઊભું કરે એવું
હા હા હા, એ કમ્પ્લીટલી ષડયંત્ર હતું સમાધાનના નામે, કેમ કે એને ખબર હતી કે મારી પાસે વિડીયો છે.
સમાચારમાં તરફ આપણે આગળ વાત કરી જંબુસરની, તો જંબુસર શહેરની ઓમકાર સોસાયટી ખાતે ચાલી રહેલા ગટર લાઇનના કામને કારણે એક મોટો વિવાદ ઊભો થયો છે. ગટરનું કામ પૂર્ણ થતાં સોસાયટીના બહારના ભાગે જ્યાં કુંડી આ ગટરના પાણીની નિકાલની જગ્યા જે હતી બનાવવામાં આવી રહી હતી, ત્યાં બાજુમાં આવેલા એક ગલ્લાના માલિકે ગાંધીનગરના કોન્ટ્રાક્ટરના માણસો પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. ગલ્લાના માલિકના જણાવ્યા મુજબ ગટરનું કામ કરી રહેલા કોન્ટ્રાક્ટરના માણસોએ તેમની જાણ બહાર અને કોઈ પૂર્વ સૂચના આપ્યા વિના તેમના ગલ્લા પર જેસીબી મશીન ફેરવી દીધું હતું અને જેના કારણે ગલ્લાને નુકસાન પહોંચ્યું છે. ગલ્લા માલિકના ગંભીર આક્ષેપો વિવાદિત ગલ્લાના માલિકે પોતાનો રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગટરની કુંડી બનાવવાના બહાને આ લોકોએ મારા રોજી રોટીના સાધન સમાન ગલ્લાને નુકસાન પહોંચાડ્યું છે અને મને કે અન્ય કોઈને જાણ કર્યા વિના આ રીતે સીધું જેસીબી ચલાવી દેવું એ તંત્રની કે કોન્ટ્રાક્ટરના માણસોની ઘોર બેદરકારી દર્શાવે છે.
મારું નામ પરમાર મહેન્દ્રકુમાર છે. હું ઓમકારનગરમાં આઠેક વર્ષથી રહું છું. મારા ઓમકારનગર ગેટની બહાર મારી એક નાનું કેબિન મૂકેલું છે.
જે કેબિનને એક ગાંધીનગરથી કાર્યકર્તાઓ આવ્યા છે ગટરનું કામ કરવા માટે, એમની અમને જાણ નથી, પણ અમે નગરપાલિકામાં મુલાકાત લીધી તો નગરપાલિકાવાળાએ કીધું છે કે આ તો ગાંધીનગરથી સરકારી યોજના આવેલી છે. એ સરકારી યોજનાના માણસોએ મારો ગલ્લો રસ્તાની સાઈડ પર હતો તો પણ એને મને કોન્ટેક્ટ કર્યા વગર એની પર જેસીબી મારીને એના નીચેના ચાર વ્હીલ ને ગલ્લાને નુકસાન પહોંચાડેલું છે. એમના કોન્ટ્રાક્ટરને મહિલા પછી વાતચીત કરતા એ કહે છે કે પહેલેથી તૂટી ગયું છે, તો એમને પૂછવામાં આવતા એ અપશબ્દોનો ઉપયોગ પણ કરે.
તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ આણંદની, તો આણંદ શહેરમાં આવેલી સનરાઈઝ હોટેલને મનપા દ્વારા કરારમાં આ નોનવેજનું વેચાણ નહીં કરવા શરત હોવા છતાં શરતોનો ભંગ કરી અને નોનવેજ વાનગીઓનું વેચાણ કરવામાં આવતું હોય તેવું આજે હોટેલને સીલ મારી દેવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનરના માર્ગદર્શન હેઠળ ત્યાં મનપાના સ્ટેટ વિભાગ દ્વારા રેલવે સ્ટેશનની સામેના જે વિસ્તાર છે તેમાં આવેલા દુકાન નંબર એક, શોપિંગ સેન્ટર અને ગેસ્ટ હાઉસની મ્યુનિસિપલ દુકાનો હોટલ સનરાઈઝના સંચાલક મુહમ્મદ આસિફ મિયા સેલિયાને આપવામાં આવેલી નોટિસનો દસ દિવસ પૂરા થવા છતાં પણ યોગ્ય પુરાવા સાથેનો જવાબ રજૂ કરવામાં નિષ્ફળ નીવડતા હવે મહાનગરપાલિકાની શરતોનો ભંગ કરવા બદલ હોટેલ સનરાઈઝ તાત્કાલિક અસરથી સીલ કરી દેવામાં આવી છે અને કરવામાં આવતા ત્યાં ચકચાર મચી જવા પામી છે. તો હવે આગળ આ તરફ વાત કરીએ આપણે વલસાડની, તો વલસાડના તુંબ ગામમાં એક કંપનીમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળ પર આવી અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા છે. ઘટનાની વિગતે આપણે વાત કરીએ તો વલસાડના ઉમરગામ તાલુકાના તુંબ ગામ ખાતે આવેલી એક કંપનીમાં બપોરે એક વાગ્યાના અરસામાં અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠતા ભારે દોડધામ મચી ગઈ હતી. આગ લાગવાની ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી અને સૂત્રો પાસેથી મળી રહેલી માહિતી મુજબ કંપનીમાં કોઈ ટેકનિકલ ખામી કે અન્ય કોઈ કારણસર ત્યાં આગ લાગ્યાનો અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે અને જો કે ચોક્કસ કારણ શું છે તેની તપાસ હાલ ચાલુ છે. ત્યારે આગ લાગતા જ કંપનીના કર્મચારીઓ સમયસર બહાર નીકળી ગયા હતા અને આ ઘટનામાં કોઈ પણ જાનહાનિની ઘટના અત્યાર સુધીમાં સામે આવી નથી. તો આ તરફ વાત કરીએ આપણે મહેસાણાની, તો દૂધસાગર ડેરીમાં આજે ચેરમેન અને વાઇસ ચેરમેન પદની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ છે. ચૂંટણીમાં કોઈ ખાસ અચકાવટ કે હરીફાઈ જોવા મળી ન હતી અને બંને પદ માટે બિનહરીફ રીતે વરણી થઈ હતી. ડેરીના ચેરમેન પદે અશોક ચૌધરીની અને વાઇસ ચેરમેન પદે દશરથભાઈ ગિરધરભાઈ પટેલની પસંદગી કરવામાં આવી છે. બંને આગેવાનોને ભારતીય જનતા પાર્ટી દ્વારા સત્તાવાર રીતે મેન્ડેટ પણ આપવામાં આવ્યું હતું અને ત્યારે પાર્ટીના મેન્ડેટને પગલે અન્ય કોઈ ઉમેદવારોએ નામાંકન ન કરતા વરણી પ્રક્રિયા સરળ બની ગઈ હતી. ત્યારે સ્થાનિક સહકારી ક્ષેત્ર માટે આ ચૂંટણી મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે, કારણ કે દૂધસાગર ડેરી ઉત્તર ગુજરાતની હોનારત ગણાતી સહકારી સંસ્થાઓમાંની એક છે. નવા ચેરમેન અને વાઇસ ચેરમેનના નેતૃત્વ હેઠળ ડેરીના વિકાસ, ઉત્પાદન ક્ષમતા અને ખેડૂત હિતના મુદ્દાઓ વધુ મજબૂત બનશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે. જણાવી દઈએ કે આ ચૂંટણી પૂર્ણ થતાં ડેરી પરિસરમાં શુભેચ્છાઓનો માહોલ જોવા મળ્યો હતો અને મોટા પાયે કાર્યકરો હાજર રહી વધામણી કરી હતી.
ઘણા વર્ષો પછી આખું નિયામક મંડળ સમરસ થયું છે અને આજે ડેરીના ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી હતી, એ ચૂંટણી પણ સમરસ થઈ છે. ત્યારે હું દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો દૂધસાગર પરિવાર વતીથી આભાર માનું છું. સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો, આપણા પ્રદેશના અધ્યક્ષ વિશ્વકર્મા સાહેબનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. દૂધસાગર ડેરીમાં ગયા પાંચ વર્ષની અંદર જે પ્રમાણે કામો થયા છે એના કારણે દૂધસાગર ડેરીનું ટર્નઓવર વધ્યું છે. દૂધસાગર ડેરી રાજ્યની અન્ય ડેરી જેટલી ભાવો આપતી ડેરી બની છે. દૂધનો ભાવ વધારો પણ દર વર્ષે વધતો જાય છે. ત્યારે અમારું નિયામક મંડળ ફરીથી આજે સંકલ્પ કરે છે કે આવનારા પાંચ વર્ષની અંદર પશુપાલકોને દૂધના સારા ભાવ આપીશું. દૂધસાગર ડેરીમાં વહીવટમાં પારદર્શક અને કરકસરયુક્ત વહીવટ કરી અને જે પણ પૈસા બચશે એ અમારા પશુપાલકના ઘર સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કરીશું.
કઈ નવું વિકાસનું
મેં કહ્યું પ્રમાણે દૂધસાગર ડેરીમાં ગત પાંચ વર્ષની અંદર નવો પાવડર પ્લાન્ટ, ટેટ્રાપેકનું પ્લાન્ટ, દિલ્હીમાં પનીર પ્લાન્ટ, યોગર્ટ પ્લાન્ટ, આ બધા કામો થયા છે. આવનારા દિવસોમાં દૂધસાગર ડેરીમાં ચીઝ પ્લાન્ટ અને બીજી અલગ અલગ પ્રોડક્ટ બનાવવા માટેનું પણ આયોજન કર્યું છે અને એના દ્વારા અમે પશુપાલકને સારો ભાવ આપી શકીએ અને સામાન્ય પશુપાલક સુખી થાય એ માટેના પ્રયત્નો કરતા રહીશું.
ટાર્ગેટ હશે કઈ દૂધ?
મેં કહ્યું પ્રમાણે અત્યારે દૂધસાગર ડેરીમાં આ વખતે લગભગ દૂધ બેતાલીસ લાખ લીટર આવે છે. આવનારા બે વર્ષની અંદર આ દૂધ પચાસ લાખ લીટરે પહોંચે એ સંકલ્પ સાથે અમે કામ કરી રહ્યા છીએ.
હવે આ તરફ આપણે સમાચારોમાં આગળ વાત કરીએ નવસારીની, તો નવસારી ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તેમની નવસારી મુલાકાતને ધ્યાનમાં રાખીને ભાજપના કાર્યકરો અને સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં ત્યાં એકત્ર થયા હતા. શહેરમાં વિવિધ નારાઓ અને ઉત્સાહભેર અભિવાદન વચ્ચે જગદીશ વિશ્વકર્માનું સ્વાગત કરાયું હતું. અને આપણે વાત કરીએ તો આ કાર્યક્રમ દરમિયાન કાર્યકરોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો અને સૌએ તેમના નેતૃત્વ પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સ્થાનિક ભાજપ એકમ દ્વારા આયોજિત આ સ્વાગત સમારંભે સમગ્ર વિસ્તારમાં ઉજવણીનો માહોલ સર્જાયો હતો.
તો બીજી તરફ આપણે વાત કરીએ તો નવસારી જિલ્લાના બિલીમોરા શહેરમાં દારૂબંધીને અવગણતા કેટલાક લોકોએ ધજાગરા ઉડાવતા દ્રશ્યો સર્જ્યા. આ દ્રશ્યોની રીલ્સ બનાવીને પ્રસારો કરવામાં આવ્યો અને જેના પગલે આ મામલો હવે ઝડપથી સામે આવ્યો છે. ઘટનાની જાણ પોલીસને થતાં જ તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી અને ગણતરીના કલાકોમાં જ આરોપીઓને પકડી અને કાયદાનું ભાન કરવામાં આવ્યું. સમગ્ર ઘટનાએ દારૂબંધીના નિયમોના ઉલ્લંઘન સામે ન્યાયપૂર્ણ પ્રતિસાદની જરૂરિયાત ઉજાગર કરી છે. લોકોએ કાયદાનું પાલન કરવાની મહત્વની શિક્ષા પણ અહીંથી મેળવી છે. તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સોળસુંબા ગામમાં ગુજરાત મહારાષ્ટ્રની હદનો જૂનો વિવાદ ફરી ઉછળ્યો છે. વર્ષ ઓગણીસો સાઠમાં બંને રાજ્યો અલગ થયા છતાં કેટલાક સર્વે નંબર પર માલિકીના પ્રશ્નો યથાવત છે. સોળસુંબાના સર્વે નંબર નવ પર મહારાષ્ટ્ર દાવો કરી રહ્યું છે અને આજે મહારાષ્ટ્રના અધિકારીઓ જમીનની માપણી કરવા પહોંચ્યા હતા, પરંતુ ગુજરાતના વહીવટી તંત્રએ અગાઉથી તૈયારીઓ કરી અને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે હવે આ ચર્ચા બાદ મહારાષ્ટ્રની ટીમને માપણી કર્યા વિના જ પરત ફરવું પડ્યું. ત્યારે સ્થાનિક ગ્રામ પંચાયતની આ ગ્રામ પંચાયત વર્ષોથી આ વિસ્તારમાં વીજળી, પાણી સહિતની તમામ સુવિધાઓ પૂરી પાડે છે અને મિલકત ધારકો પણ ગુજરાતમાં જ રહેવાની માંગ વ્યક્ત કરી રહ્યા છે. મહારાષ્ટ્રની નોટિસો અને દાવાના કારણે લોકોમાં અસંતોષ પણ જોવા મળી રહ્યો છે. અત્યારે જણાવી દઈએ કે આ હદનો વિવાદ બંને રાજ્ય સરકારોના સ્તરે ઉકેલાય તેવી અપેક્ષા ઊંચી રહી છે. તો હવે આ તરફ આપણે વાત કરીએ તો નવસારીના ટાઉન હોલ ખાતે પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષ સ્થાને એસઆઈઆર કાર્યશાળાનું આયોજન થયું. કાર્યક્રમમાં નવસારી જિલ્લા સહિત આસપાસના વિસ્તારોમાંથી ભાજપના અનેક કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યશાળામાં પાર્ટી કાર્યકર્તાઓને તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને જેથી તેઓ આવનારા ચૂંટણીમાં સક્રિય અને પ્રભાવશાળી કામગીરી કરી શકે. પ્રસંગે જગદીશ વિશ્વકર્માએ કાર્યકર્તાઓને પ્રેરણા આપી પાર્ટીના ધ્યેય અને જ્ઞાન અંગે વિસ્તૃત માહિતી આપી હતી. સમગ્ર કાર્યક્રમ પ્રસંગે ઉજવણી અને ઉત્સાહભેરનો માહોલ જોવા મળ્યો હતો.
જી, આજે નવસારી ખાતે મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન અંતર્ગત નવસારી જિલ્લો, વલસાડ જિલ્લો અને સુરત જિલ્લાની એક ક્લસ્ટર કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. એ કાર્યશાળા લેવા માટે અમારા પ્રદેશ અધ્યક્ષ એવા શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ અને અમારા એમના સાથે દક્ષિણ ઝોનના ઇન્ચાર્જ શ્રી મુકેશભાઈ અને રાષ્ટ્રીય મંત્રી એવા શ્રી ધનકર સાહેબ અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે આવતાના સમયે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સાહેબનો ખૂબ ઉત્સાહ અને ઉમળકાભેર અમારા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને જે આગામી સમયમાં જે એસઆઈઆરની કામગીરી છે એના માટે અમને માર્ગદર્શન કરવા માટે વિશેષ કરીને જે મતદારો છે, સાચા મતદારો એ રહી નહીં જાય અને ખોટા મતદારો એ ઘૂસી નહીં જાય એના માટે જે કેન્દ્ર સરકારે એસઆઈઆરનો મતદાર યાદી સુધારણો કાર્યક્રમ કર્યો છે એના અંતર્ગતની આજની આ કાર્યશાળા છે અને એમાં અમારા પાર્ટીના કાર્યકર્તાઓને વિવિધ પ્રકારની જવાબદારીઓ સોંપેલી છે અને બીજું એનું જે કંઈ આગામી સમયમાં માર્ગદર્શન આપવાના છે એમાં અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ અને મુકેશભાઈ આપશે અને રાષ્ટ્રીય મંત્રી શ્રી ધનકર સાહેબ પણ આપી અમને કાર્યકર્તાઓને એમને માહિતગાર કરશે. આભાર.
તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના પારડીના ચીવલ રોડ ઉપર આજે સવારે ટ્રક અને રિક્ષા વચ્ચે સામસામે થયેલી જોરદાર ટક્કરે અકસ્માત સર્જાયો હતો. ટક્કર એટલી ભયંકર હતી કે રિક્ષા સંપૂર્ણપણે નુકસાનગ્રસ્ત થઈ ગઈ અને ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાની જાણ થતાં જ તરત જ એકસો આઠ તથા પોલીસ દળ સ્થળ પર પહોંચી અને ઇજાગ્રસ્તોને પારડીના સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ વિસ્તારમાં રિક્ષા ચાલકો નિયમોનું પાલન કર્યા વગર બેફામ રીતે મુસાફરોને સવારી આપી રહ્યા છે અને જેના કારણે અકસ્માતોની સંભાવના વધી રહી છે. આરટીઓ તથા તંત્રની રહેમ નજર હેઠળ આવા અવ્યવસ્થિત સંચાલનના કારણે લોકોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. પોલીસે અકસ્માત અંગે કાર્યવાહી શરૂ કરી છે. વાપીના ડુંગળી ફળિયા મહાવીરનગર પાસે ભંગારના કચરામાં અચાનક આગ લાગતા વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘનિષ્ઠ વસવાટવાળા જે વિસ્તાર છે તેમાં આગની જ્વાળાઓ ઝડપથી ફેલાતા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં જોવા મળ્યા હતા. ત્યારે સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરતા દળો સ્થળ પર દોડી આવ્યા અને આગને કાબૂમાં લેવા માટે પ્રયાસો શરૂ કર્યા હતા. રાહદારી કે કોઈ વાહન ચાલકે બીડી કે સિગારેટ સળગતી ફેંકી હોવાથી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને સદભાગ્યે કોઈ પણ મોટી અનિષ્ટ ઘટના ટળી છે અને કારણ કે આસપાસના મકાનો સુધી આગ ન ફેલાય તે માટે કંટ્રોલ લાઇન બનાવવામાં આવી હતી અને આગનું ચોક્કસ કારણ જાણવા તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે સ્થાનિકોએ આ ભંગારના જે ઢગલા છે તે હટાવવા અને સલામતીના નિયમો પાલન કરવાની માંગ કરી છે.
હવે આ તરફ આપણે વાત કરીએ તો નવસારીના વાંસદા તાલુકાના રાણકુવા ગામે બુટલેગરોની હાડતોડી ઘટના સામે આવી છે. પોલીસની ટીમે તેમને પકડવા માટે ચપળ કાર્યવાહી શરૂ કરી છે અને ત્યારે આરોપીઓ ભાગવા માટે ગાડીઓ ઝડપથી ચલાવી અને જેના કારણે એકબીજાની સાથે અથડામણ સર્જાઈ હતી. આ ઘટના ફિલ્મી દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં પોલીસ અને બુટલેગરો વચ્ચે તણાવ ભરેલો સંઘર્ષ જોવા મળ્યો હતો. આસપાસના ગ્રામજનો પણ ચકિત થઈ અને ભેગા થતા અને આ દ્રશ્ય જોઈ ભયભીત થયા હતા. સમગ્ર ઘટના વિસ્તારમાં ચકચાર અને સંકટમય માહોલ બની ગયો હતો અને આ જે બુટલેગરો છે તેની સામે કડક પગલાં ભરવાની જરૂરિયાત સ્પષ્ટ થઈ છે. હવે આ તરફ આપણે વાત કરીએ આગળ રાજકોટની, તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આવેલા સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા કેટલાક દિવસોથી ડુંગળીની આવક અને ભાવમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળી રહ્યો છે અને યાર્ડમાં રોજના સરેરાશ બારસો કટ્ટા જેટલી ડુંગળીની આવક નોંધાતી હોવા છતાં કમોસમી વરસાદ અને વાવાઝોડું જોવા જેવા પરિબળોના કારણે ડુંગળીના પાકને મોટું નુકસાન થયું છે. પરિણામે બજારમાં આવકમાં આવતો જ ઘટાડો જોવા મળી રહ્યો છે અને યાર્ડના વેપારીઓના જણાવ્યા મુજબ દર વર્ષે આ જ સિઝનમાં થતી આવકની સરખામણી કરીએ તો આ વર્ષે ડુંગળીની આવકમાં ભારે ઘટાડો નોંધાયો છે. ભાવની વાત આપણે કરીએ તો યાર્ડમાં ડુંગળીના પ્રતિમણ સોથી ત્રણસો રૂપિયા સુધી બોલાઈ રહી છે અને છેલ્લા કેટલાક દિવસોથી ભાવમાં વીસથી ત્રીસ રૂપિયાનો વધારો પણ નોંધાયો છે. અને જો કે હાલના ભાવોથી ખેડૂત વર્ગ અસંતોષ વ્યક્ત કરી રહ્યો છે. વરસાદી પરિસ્થિતિઓના કારણે પાક ઉત્પાદન ઘટ્યું છે, બજારમાં આવક ઓછી છે અને મજૂરી પરિવહન ખર્ચ પણ વધ્યો છે અને તેને ધ્યાનમાં રાખીને ખેડૂતોને યોગ્ય ભાવ મળે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે.
ના પૂરતા ભાવ મળતા નથી અને અત્યારે અમારે બિયારણ, ખાતર, દવા બધું મોંઘું થઈ ગયું છે. સરકારને નિકાસ કરવી નથી અને ખેડૂત આમાં હેરાન થાય છે.
હમ હમ
અમને પૂરતી મજૂરી આમાં ઉઠતી નથી, અમારા મજૂરીના પૈસા અમને મળતા નથી.
હમ કેવા ભાવ મળે?
તો અમે સરકારને એવી મણના બસોથી હવા બસો રૂપિયા અમને ભાવ મળે છે અને સરકાર આમાં થોડુંક ધ્યાન દે અને આની બહાર નિકાસ ચાલુ કરે તો અમને પૂરતા ભાવ મળે.
મણના કેટલા ભાવ મળે છે? હમ કેટલા ભાવ મળવા જોઈએ ખરેખર?
ખરેખર અમને પાંચસો રૂપિયા તો મળવા જ જોઈએ મણ દીઠ ડુંગળીના, અને આમાં અમે ખોટા હેરાન થાય, અમારી ખોટી મજૂરી ચડી જાય છે.
મણ.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.